ચેતન પરમાર થોડાક દિવસ વ્યસ્ત છે, એટલે એની જગ્યાએ હું મેહુલકુમાર વ્યાસ આપને જણાવીશ મનોરંજન જગતના સારા સારા સમાચાર. એમ્પા કંગના રાણાવત આગામી લોકસભાની ચૂંટણીમાં ભાજપની ઉમેદવાર તરીકે ઊભી રહેશે એવું એના પપ્પાએ કીધું. પેમ્પા વિદ્યુત જામવાલની આગામી ફિલ્મ ક્રેક જીતેગા વો જીએગાનું એક્શન પેક્ડ ટીઝર રિલીઝ, જોઈ લેજો. ટેમ્પા ફિલ્મ હનુમાનનું ટ્રેલર રિલીઝ થયું. ઇન્ડિયન સુપર હીરો તરીકે તેજા સજ્જા ધમાલ મચાવશે એવું લાગે છે. હા, જય શ્રી રામ. એમ્પા બસો કરોડના મની લોન્ડરિંગ કેસ અંગે જેક્વેલિન ફર્નાન્ડિસે દિલ્હી હાઈકોર્ટના દરવાજા ખખડાયા, ધડાડ ધડાડ ધડાડ. પેમ્પા સેટ પર છવિ મિત્તલ ટીવી અભિનેત્રી, એના વાળમાં આગ લાગી, એણે વિડીયો શેર કર્યો. એ તો સારું છે કે એના સાથી કલાકારે આગ ઓલવીને એને બચાવી લીધી. ટેમ્પા વરુણ તેજ અને માનુષી છિલ્લરની આવનારી ફિલ્મ ઓપરેશન વેલેન્ટાઇન, એનું દેશભક્તિથી ભરપૂર ટીઝર રિલીઝ થયું. જોજો હા, ઝૂમ ઝૂમ. તો ચલો હવે આ વિડીયોને શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. પછી ઘંટડીએ દબાવજો. હમ ચેતન ના આવે ત્યાં સુધી મળીએ આપણે.